વિસનગર શહેરની નજીક આવેલા પવિત્ર ધામ એવા સદુથલાના કૈલાસ ટેકરી ખાતે આવેલા પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુના ધામના મહંત શ્રી પરમ પૂજ્ય રામપુરી બાપુ તારીખ બાવીસ એક બે હજાર પચીસ બુધવારના રોજ વહેલી સવારે ચાર વાગે બ્રહ્મલીન થયા હતા, જેના સમાચારો બાપુના ભક્તોને મળતા ભક્તો સદુથલા ધામમાં પહોંચી ગયા હતા અને જેમના પવિત્ર પાર્થિવ દેહને દર્શન માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રામપુરી બાપુના પવિત્ર પાર્થિવ દેહના દર્શન કરવા માટે વિસનગર શહેર તથા આજુબાજુના વિસ્તારમાંથી ભારે શ્રદ્ધા ધરાવતા ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદપુરી બાપુની ધૂન બોલાવી હતી, જેમાં કૈલાસ ટેકરી ખાતેથી તેમના પવિત્ર પાર્થિવ દેહને ભક્તોના દર્શન માટે સદુથલા ગામમાં શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સદુથલા ધામે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિત તમામ શિવ ભક્તો અને ગુરુ ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું ધામ ગણાય છે, જેના કારણે સૌ ભક્તોના પ્રિય એવા પરમ પૂજ્ય મહંત શ્રી રામપુરી બાપુની સમાધિ આપવામાં આવી હતી ત્યારે ભક્તો ચોધાર આંસુએ રડી પડ્યા હતા અને જ્યારે તેમના પવિત્ર પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી ત્યારે ઉપસ્થિત સૌ સંતો, મહંતો અને ભક્તો દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી. Online T V news Farooq Memon, Kheralu.